અકોટા ગાર્ડન ચાર રસ્તા પાસે રાત્રિના સમયે અકસ્માતની ઘટના સામે આવી કે જેમાં એક નિવૃત્ત PSI અકસ્માત સર્જ્યો હોય તેવી માહિતી મળી રહી છે. એક નિવૃત્ત PSI જે પોતે કાર ચલાવી રહ્યા હોય એટલું જ નહીં, નશાની હાલતમાં કાર હંકારી અને અકસ્માત સર્જ્યો હોય તેવા લોકોના આક્ષેપ છે. લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. નિવૃત્ત PSI જેમણે કાર હંકારી અને અન્ય વાહનોને અડફેટે લીધા અને જેમાં બે મહિલાઓને ઈજા પહોંચી છે તેવી માહિતી મળી રહી છે. અકસ્માત થતાની સાથે જ લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. કાર ચાલક પોતે નિવૃત્ત PSI હોવાની જાણકારી મળતાની સાથે જ લોકોમાં વધુ રોષ જોવા મળ્યો. એક નિવૃત્ત PSI કે જે પોતે પોલીસકર્મી રહી ચૂક્યા છે, તેઓ જ નશાની હાલતમાં ધૂત થઈ કાર હંકારી રહ્યા હોય અને અકસ્માત સર્જ્યો હોય. જોકે આ અકસ્માત થતાની સાથે જ લોકટોળા ત્યાં એકત્રિત થયા હોય. પોલીસને જાણ થતાની સાથે જ અકોટા પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને નિવૃત્ત પીએસઆઈને ત્યારબાદ પોલીસ મથકે લઈ જવાયા.
दूंगा।
नहीं नहीं, कल आता ही नहीं है ना। कल किसने देखा है? आपने देखा है कल?
तो मेरे पास पैसा ही है तो मैं क्या करूं?
और गाड़ी का हाल देखिए, कितना भयंकर एक्सीडेंट हुआ, जरा सामने देखिए ना।
वो आपका, आप मंगा लो किसी से, वो मुझे नहीं पता।
ક્યાં પોલીસ સ્ટેશનમાં PSI હતા?
अरे यहाँ भी ये देखो।
वो तो रिटायर हो गए નવાપુરમ.
પણ કયા જગ્યાથી રિટાયર થયા? નવાપુરામાં. શું નામ આપનું?
ધીરજભાઈ.
ધીરજભાઈ કેવા?
DN Parmar.
DL Parmar.
હમ.
છે છે.
सब है, सब है।